નમસ્કાર મિત્રો, સોનું ખરીદનારાઓ માટે સારા સમાચાર છે. પશ્ચિમી એશિયામાં તણાવ ઘટવાથી અને અમેરિકા તથા ચીન વચ્ચે વેપાર સમજૂતીના સમાચારો વચ્ચે સોનાના ભાવમાં જોરદાર ઘટાડો જોવા મળ્યો છે. આ સાથે ચાંદી પણ તૂટતી જોવા મળી છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના રેટ્સ જોઈએ તો 999 શુદ્ધતાવાળા 10 ગ્રામ સોનાના ભાવમાં 1373 રૂપિયાનો મોટો ઘટાડો જોવા મળ્યો છે. ગઈકાલે સોનું ક્લોઝ થયું ત્યારે ભાવ 95,784 રૂપિયા પર ક્લોઝ થયો હતો. તો મિત્રો, હવે વાત કરીએ આજના 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાના ભાવની અને સાથે જ જાણીશું આજના ચાંદીના બજાર ભાવ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના ભાવ અને ભાવમાં વધારો થશે કે ઘટાડો તેના વિશેની માહિતી મળતી રહે. તો મિત્રો, સૌથી પહેલા આજના ચાંદીના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 107.80 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 862.40 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1078 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 10,780 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદીનો ભાવ 1,07,800 રૂપિયા છે. તો મિત્રો, પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં કાલની તુલનાએ 100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તો હવે આજના 18 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 7,307 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 58,456 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 73,070 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 7,30,700 રૂપિયા. તો કાલની તુલનાએ 18 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 100 ગ્રામે 4,500નો ઘટાડો જોવા મળ્યો છે. તે પછી જો વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 8,930 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 71,440 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 89,300 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 8,93,000 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 100 ગ્રામે કાલની તુલનાએ 5,500નો ઘટાડો જોવા મળ્યો છે. તે પછી વાત કરવામાં આવે આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9,742 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 77,936 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 97,420 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,74,200 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 100 ગ્રામે કાલની તુલનાએ 6,000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.
India Bullion and Jewellers Association તરફથી બહાર પાડવામાં આવતા ભાવથી અલગ અલગ પ્યોરિટીવાળા સોનાના સ્ટાન્ડર્ડ ભાવની જાણકારી મળે છે. આ તમામ ભાવ ટેક્સ અને મેકિંગ ચાર્જ પહેલાના છે. આઈબીજેએ દ્વારા જારી કરેલ રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર, સાંજ અને બપોરના ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ હોતો નથી.